અસલામ વાલેકુમ. તો આજે આપણે જવાના છે લઝીઝદાર ખાવાનું ખાવા. તો આપણા ગામથી હમણાં નીકળી રહ્યા છે માણેકપુર ટંકોલીથી. તો આપણા સાથી બધા જે ખિદમતના છે તે તૈયાર છે. તો હમણાં બધા ખિદમતના સાથી છે જે આપણા ફાલુડો બનાવે છે. તો આપણા ઝકરિયાભાઈ છે ને આ બીજા બી બધા બેઠા છે. તો તમે જો, આપણા ખિદમતના સાથીના સાથે આપણે આજે દાવતમાં આવ્યા છે, જે ફાલુડો બનાવે છે આપણા ગામમાં. ત્રીસો ત્રીસ રોજા જે રમઝાનને આપણે શરબતની કામગીરી કરીએ છીએ, તો અમે બધા ખાવા આવ્યા છે. તો આ બધું ખાવાનું બનતું છે આપણું, તે બી તમે જુઓ. આ મામરા, પછી શેકેલું, પછી આ ચટણી છે આપણી ગ્રીન ચટણી, પછી આ અમૂલની ચીઝ કાપી રહ્યા છે, જે હમણે આ રસાવાળા જે મામરા કે તેમાં નાખવાના છે. આપણે શેકેલું બી રેડી થઈ ગયું છે, મામરા બી રેડી થઈ ગયા છે, જે રીતના તમે જુઓ. અને આ રસાવાળા મામરા છે. તો બધું અલગ અલગ વેરાયટી એટલે બનાવે છે. તો લાજપુરમાં આપણે લઝીઝ ચિકન મામરા સેન્ટર પર છે અને આ જો ચીઝ બી અમૂલની ભરપૂર માત્રામાં નાખી રહ્યા છે હમણે. તો આપણે બધી યુનિક વેરાયટી આપણે ટ્રાય કરીને આ બી એક ચિકન ફ્રાય આઈટમ છે, તે હમણાં બની રહી છે ફૂલ તડકા મારીને. તો તમે જુઓ, વેરાયટી બનતી છે આપણી, બધી રેડી થતી છે. ને આ પૂરા જે આપણે કહીને ચોખાના પૂરા કહીને તે બી બની બનતા છે આપણા આપણા સારું. તો આપણી મોસ્ટ ઓફલી અલહમદુલિલ્લાહ બધી આઈટમ બનીને રેડી થઈ ગઈ છે. રસાવાળા મામરા, પછી આ પૂરા. તો આપણા ખાવા બેસી ગયા છે. તો આપણા ઈસુફભાઈ પટેલ જે આપણા મેન ડોનર છે, તેઓના તરફથી આપણને આ દાવત મળે છે કાયમ. ને શુક્રિયા, જઝાકલ્લા ઈસુફભાઈ, તમારા દાવત માટે બી. ને આપણા બધા સાથી જે આપણા ફાલુડો શરબત એ કામગીરી કરીએ છીએ, તેમાં આ લોકોની બહુ ભરપૂર મહેનત લાગે છે. તો એક એ લોકો એક બી રૂપિયાનો સ્વાર્થ વગર આ મહેનત કરે છે. તો આપણે આ.